પ્રાઇવેટ આર્મી વેગનરના પ્રમુખ યેવગેની પ્રિગોઝિનની હત્યા રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની સહમતિથી થઈ. એક અંગ્રેજી અખબારના અહેવાલમાં આ દાવો થયો છે. રિપોર્ટમાં કહેવાયું છે કે પુતિન પ્રિગોઝિનની તાકાતને ખતરો માનતા હતા, જેથી પ્લેનની વિંગમાં બોમ્બ મૂકીને પ્રિગોઝિનના પ્લેનને ઉડાવી દેવાયું.
પ્રાઇવેટ આર્મી વેગનરના વડા યેવજેની પ્રિગોઝિન, કે જેને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સામે બળવો કર્યો હતો, તેની હત્યા પુતિનની સંમતિથી તેના જ નજીકના મિત્ર દ્વારા કરવામાં આવી હતી. અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલે પોતાના રિપોર્ટમાં આ વાતનો દાવો કર્યો છે. રિપોર્ટ પ્રમાણે પુતિનની નજીકના અને રશિયાની સુરક્ષા પરિષદના સેક્રેટરી નિકોલાઈ પેત્રુશેવ આ હત્યાનો માસ્ટરમાઇન્ડ હતો. ડબ્લ્યુએસજેએ અહેવાલ આપ્યો છે કે પ્રિગોઝિનના વધતા પ્રભાવ વિશે પેત્રુશેવે પુતિન સમક્ષ વારંવાર ચિંતા વ્યક્ત કરી હતી. રિપોર્ટ મુજબ પ્રિગોઝિને ઘણી વખત ખુલ્લેઆમ રશિયાના સંરક્ષણ પ્રધાન અને લશ્કરી નેતાની ટીકા કરી હતી, જે પેત્રુશેવને પસંદ ન હતું. તેમને લાગ્યું કે પ્રિગોઝિનને ઘણી શક્તિઓ આપવામાં આવી છે. જ્યારે વેગનર ચીફે બળવો કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પેત્રુશેવે પુતિનને તેને સજા આપવાનો પ્રસ્તાવ મૂક્યો. રશિયન રાષ્ટ્રપતિએ આ વાતને નકારી ન હતી. પશ્ચિમી ગુપ્તચર અધિકારીઓએ ડબ્લ્યુએસજેને જણાવ્યું હતું કે પ્રિગોઝિનને ડર હતો કે તેનું જીવન જોખમમાં છે, જો કે તે બળવો ખતમ કરવા માટે કરારની તમામ શરતો પૂરી કરી રહ્યો હતો. પ્રિગોઝિનની વિદ્રોહની ચર્ચાને કાબૂમાં લીધા પછી ઓગસ્ટમાં પેત્રુશેવે તેના સહાયકને વેગનર ચીફની હત્યાની યોજના બનાવવાનો આદેશ આપ્યો. જ્યારે આ યોજના પુતિન સમક્ષ મૂકવામાં આવી ત્યારે તેમણે તેના પર કોઈ સવાલ ઉઠાવ્યો ન હતો. પ્રિગોઝિનના પ્લેનમાં પણ સિક્યુરિટી ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પ્લેનની એક પાંખ નીચે બોમ્બ મૂકવામાં આવ્યો. ચેકિંગ સમાપ્ત થયું અને પ્રિગોઝિનની સાથે નવ લોકો પ્લેનમાં ચડી ગયા. ત્રીસ મિનિટમાં જ પ્લેન અઠ્યાવીસ હજાર ફૂટની ઊંચાઈએ પહોંચી ગયું. આ પછી પાંખ પાસે બ્લાસ્ટ થયો અને પ્લેન જમીન પર પડી ગયું. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પ્રિગોઝિનનું પ્લેન ક્રેશ થયું. રિપોર્ટ મુજબ આ યોજનાબદ્ધ હત્યામાં પ્લેનમાં હાજર તમામ દસ લોકોના મોત થયા. રશિયામાં મૃતદેહોના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો અને વેગનર ચીફના મૃત્યુની પુષ્ટિ થઈ હતી. Bureau report.